નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામે પંચાયતની ચૂંટણીની જૂની અદાવતે એક્સ આર્મી જવાન શંકર રાઠવાએ પૂર્વ સાંસદ રામસિંગભાઈ રાઠવાના ભત્રીજા કુલદીપ રાઠવાનું ગોળી મારી હત્યા કરી. છોટાઉદેપુર પોલીસ હત્યારા ઈસમને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. એક ઈસમને કવાંટ પોલીસે ઝડપી પાડ્યો હતો. હત્યાનો બનાવ બનતા પીપલદી ગામે ચકચાર મચી જવા પામ્યો છે. હત્યાના બનાવ બનતા પીપલદી ગામે છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શું કહે છે છોટાઉદેપુર કવાંટ તાલુકાના પીપલદી ગામના રાજપાલસિંહ રાઠવા, મૃતકના ભાઈ, સાંભળો. Manomanthan news, Charan SV Bodeli.
ગઈકાલની રાત્રિના નવ પચાસની આજુબાજુના ટાઈમ પર અમારા ગામના રહીશ શંકરભાઈ અમલા અમલાભાઈ બાઇક પર આવ્યા હતા અને મારા ભાઈ અહીંયા ચાલતા જતા હતા અને ત્યારે એના પેટના ભાગ પર બંદૂકની ગોળી મારીને એ ભાગી ગયા હતા.
શું નામ તમારા ભાઈનું?
રાઠવા કુલદીપભાઈ જામસિંહભાઈ.
કેટલા વાગે બનાવ બન્યો કાલે?
નવ પચાસની આજુબાજુ, એ એના ઉપરનો રાત્રિનો ટાઈમ.
રિવોલ્વર ટાઈપનું સાધન હતું કે પેલી બંદૂક આવે તે હતી?
હવે સાહેબ, અમે એટલું બધું આમ નજીકથી જોયું નહીં. અમે અહીંયા પડ્યા હતા ત્યારે જોયા અને આગળ અમે રોકો રોકો બધા ગામ લોકો કીધું હતું ત્યારે અમે ઓળખી ગયા હતા.
બાઇક પર આવેલા ગોળી મારવા વાળા કેટલા જણા હતા?
બાઇક પર. બે જણા.
એમને કોઈ ઓળખ ખરી?
એ ગામના જ રહીશ છે, શંકરભાઈ ને અમલાભાઈ કરી.
ગોળી મારવા વાળા?
હા.
શું કારણ હતું?
એ બે ત્રણ વર્ષ પહેલાં અમારે ઇલેક્શન થઈ હતી સરપંચની, તો એમાં સભ્યપદ પર એ શંકરભાઈ ઊભા રહ્યા હતા અને હાર કારમી હાર થઈ હતી. તો બે ત્રણ વાર અમારા ઘરે મારા ભાઈને આવીને પહેલાં બી ધમકી આપીને ગયા હતા કે હું જીવા નહીં દઉં ને કોઈ દિવસ મારી દઈશ. તો એ વસ્તુ એ કાલે કરીને ગયા છે. તો અમારે સરકારશ્રીને એટલી અપીલ છે કે કાયદા પ્રમાણે જે બી સજા આવતી હોય એમને કડકમાં કડક સજા કરે અને આવી પ્રવૃત્તિ બીજા જોડે ના થાય એવી અમારે વિનંતી.
શું નામ તમારું?
મારું નામ રાઠવા રાજપાલસિંહ.